મૈત્રી સંસ્થા દ્વારા વિશેષ રીતે રાખી ઉત્સવ ઉજવાયો નડિયાદ પીજ ભાગોળ ખાતે આવેલ મૈત્રી સંસ્થા જે દિવ્યાંગ બાળકો માટે છેલ્લા છવ્વીસ વર્ષથી સેવારત છે અને તેમને સર્વાંગી વિકાસના ભાગ રૂપે હાલમાં જ્યારે રક્ષાબંધનનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે સંસ્થાના દિવ્યાંગ બાળકોએ પાંચ હજાર કરતાં પણ વધારે રાખડી બનાવી જેના જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓએ બાંધી તેમને આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી આજ જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગડિયા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક ખેડા નડિયાદ ડોક્ટર દિવ્યા રવૈયા જાડેજા સાહેબને દિવ્યાંગ બાળકોએ કંકુ તિલક કરી વિધિસર રાખડી બાંધી તેમના માટે વિશેષ પ્રાર્થના કરી હતી અને

આજે મૈત્રી સંસ્થા દ્વારા મૈત્રી સંસ્થા જે કે જે નડિયાદમાં સ્થિત છે જે ચોવીસ વર્ષથી આ સંસ્થાના જે સંસ્થાપક છે શ્રી મેહુલભાઈ પરમારજી દ્વારા ચલાવવામાં આવી રહી છે આ સંસ્થાના બાળકો જેમાં ભાવનાબેન હેમનભાઈ જેમિની તથા હર્ષ બહેનોએ આજે અહીંયા અમારી ઓફિસે આવી અને અમને રાખડી બાંધી છે અને હું આ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનું છું તેમજ એમની જે આ કામગીરી છે ઉમદા કામગીરી છે જે જે દિવ્યાંગ બાળકો માટે જેઓ ખૂબ સારું કામ કરી રહ્યા છે અને સમાજને એક સંદેશો આપી રહ્યા છે તેમની કામગીરી માટે હું એમને બિરદાવું છું અને ફરીથી આપ સૌને મારા વતી ખેડા નડિયાદ જિલ્લા પોલીસ વતી રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ દિવ્ય સરદાર ન્યૂઝ સબ પર નજર સબકી ખબર